નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત રાજ્યમાં પોલીસ વિભાગ દ્વારા આજે પોલીસનો ફર્સ્ટ રેન્કિંગના સર્વાંકનનો મૂલ્ય માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં મોરબી જિલ્લાના હળવદ પોલીસ સ્ટેશનનો જે રાજ્યમાં ફર્સ્ટ રેન્ક આવ્યો હતો, જે બદલ ખૂબ ખૂબ અભિનંદન. અને પોલીસ વિભાગ દ્વારા પણ જે હળવદ પોલીસ સ્ટેશનને, પીઆઈને અને એના સ્ટાફને પણ ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવી રહ્યા છે. અને ઓગસ્ટ મહિનાથી એની જે સર્વે માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી મિત્રો, અને રાજ્યભરના વિવિધ પોલીસ સ્ટેશન છે એના સર્વે કરવામાં આવ્યા હતા. તેમાં હળવદનો જે પ્રથમ રેન્ક મળ્યો એ હળવદવાસીઓ માટે પણ ખૂબ સારા સમાચાર કહી શકાય અને એમાં કોઈ શંકાને સ્થાન નથી. જ્યારે એક સમય એવો હતો કે હળવદમાં કોઈ પીઆઈ પણ છે તે ટકી શકતા ન હતા. કોઈ નવા પીઆઈ આવે અને જો રાજકીય નેતાઓના ઇશારે કામ ન કરે તો તાત્કાલિક એની બદલી કરવામાં આવતી હતી. એમ હળવદના લોકો એના સાક્ષી રહ્યા છે મિત્રો. અને જે એવા પણ પીઆઈ અમુક આવેલા છે કે જે આ રાજકીય લોકોનો ભોગ પણ બન્યા અને રાજકીય લોકોનો ભોગ બની અને રાજકીય ઇશારે બદલી પણ કરી દેવામાં આવી હતી મિત્રો. અને આવો આ ઇતિહાસ ધરાવે છે હળવદ પોલીસ સ્ટેશન. અને એમાં અત્યારે આરટીવીએસ ખૂબ કડક પીઆઈ હળવદને જે મળ્યા છે મિત્રો, અને જે ખાસ ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા જે અસામાજિક તત્વો છે એના માટે બહુ મોટા દુશ્મન છે. અને હાલ જે અત્યારે હળવદ પોલીસ સ્ટેશનને જે સન્માન મળ્યું, જે હળવદના પીઆઈ આરટીવીએસે સ્વીકાર્યું હતું મિત્રો. અને હાલ જે હળવદમાં એટલે ગુનાહિત પ્રવૃત્તિ છે પહેલાં પણ બનતી હતી, અત્યારે પણ બની રહી છે અને ભવિષ્યમાં પણ બનશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ અત્યારે પેટ્રોલિંગ જે કરવામાં આવી રહ્યું છે અને નાના મોટા ચોરીના બનાવ પણ ક્યાંક ઘણા બધા બનતા હશે, ક્યાંક ચોરો પકડાતા હશે, ક્યાંક નહીં પકડાતા હોય, દેશી દારૂ વેચાતો હશે, ઇંગ્લિશ દારૂ વેચાતો હશે, બુટલેગરો પણ બેફામ પ્રવૃત્તિઓ કરતા હશે અને એ પણ એ પ્રવૃત્તિ પણ ચાલવાની જ છે મિત્રો, એ તો બંધ થવાની નથી. પરંતુ તો એ અત્યારે તો પહેલાં કરતાં ઘણું બધું સારું છે એમ હળવદના લોકો કહી રહ્યા છે. અને ઘણા બધા લોકો કંઈક વિવિધ હળવદ પોલીસ પર ટીકાઓ પણ કરી રહ્યા છે મિત્રો. આ પણ એક વાસ્તવિકતા છે, એને પણ આપણે નકારી શકાય એમ નથી. Parth Velani, Maa News Live, Halvad.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ.
વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 98253 55286.